સોમવારે પ્રણય લીલા કરતું એક સાપનું જોડું બારા જિલ્લાના શાહાબાદ ગામમાં આવેલ સ્વામી વિવેકાનંદ રાજકીય મોડલ શાળામાં ઘૂસી ગયું. ત્યારબાદ શાળામાં હડકંપ મચી ગયો અને શિક્ષકોએ પણ બધા બાળકોને ક્લાસરૂમમાંથી બહાર કરીને શાળાના ચોકમાં બેસાડી દીધા. સાપ પકડનારાએ અનેક કલાક સુધી કોશિશ કર્યા પછી નાગિનને પકડી લીધી, પણ નાગ શાળામાંથી બહાર આવ્યો નહીં. કોઈ દુર્ઘટના ન થાય એ ભયથી શાળાના સંચાલકે બાળકોને ઘરે મોકલીને શાળા બંધ કરાવી દીધી. કિંગ કોબરાની આ જોડી રવિવારે શાળામાં ઘૂસી ગઈ હતી. એ સમયે શાળાના ચોકીદારે આ વાત કોઈને જણાવી નહીં અને પોતે છત પર જઈને સૂઈ ગયો. પણ બીજા દિવસે શાળા ખુલ્યા પછી સવારે પ્રણય લીલા કરતા સાપના આ જોડાની શાળામાં ઘૂસવાની માહિતી જ્યારે આચાર્યને આપવામાં આવી તો તેમણે ઉતાવળમાં બધા બાળકોને ક્લાસમાંથી બહાર મેદાનમાં એકત્ર કર્યા અને વન વિભાગને સૂચના આપીને સાપને પકડવાની કોશિશ કરી. વન વિભાગની ટીમે સાપની શોધ શરૂ કરી. ખૂબ મોડા નાગિન શાળાના ઓટલા પર મૂકેલ વોટર કુલર પાછળ સંતાયેલી જોવા મળી. લોકોએ તેને ત્યાંથી કાઢવાનો પ્રયાસ કર્યો. ખૂબ મુશ્કેલી પછી તેને બહાર ધકેલવામાં આવી. જો કે 100થી વધુ ત્યાં એકત્ર થયેલા લોકોને જોવા છતાં નાગિન ફેન ઉઠાવીને ફૂફાડા મારતી અનેક વાર વિદ્યાલયમાં પરત જવાનો પ્રયાસ કરતી રહી. ઘણી કોશિશ પછી વન વિભાગની ટીમે તેને જંગલમાં લઈ જઈને છોડી દીધી. જો કે લાખ કોશિશ કરવા છતાં પણ ટીમ નાગને પકડી શકી નહીં અને આ પ્રયત્ન સાંજ સુધી ચાલતો રહ્યો.